નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. આજે મિત્રો આપણે એસી કરંટની અંદર LCR પરિપથ અને અનુનાદ આધારિત એમસીક્યુ જોઈશું. આમાં મિત્રો માત્ર ઇન્ડક્ટર હોય, માત્ર અવરોધ હોય કે માત્ર કેપેસિટર હોય, એના બહુ ઓછા એમસીક્યુ હોય, તો આપણે આની અંદર જ ઇન્વોલ્વ કરી દીધા છે. તો એમાં પાર્ટ વન જોઈએ છે. પચાસ હર્ટ્ઝની આવૃત્તિવાળા એસી પરિપથ માટે ઇન્ડક્ટરનો રિએક્ટન્સ એટલે એક્સેલ આપેલો છે. બસો હર્ટ્ઝ આવૃત્તિ માટે તેનો રિએક્ટન્સ કેટલો? તો પચાસ હર્ટ્ઝ મિત્રો આવૃત્તિ હોય તો એક્સેલ દસ આપેલું છે, તો બસો હર્ટ્ઝ આવૃત્તિ હોય તો કેટલું? ઓકે મિત્રો, તો આપણી પાસે ઇન્ડક્ટર એક્સેલનું સૂત્ર શું છે? ઇન્ડક્ટિવ રિએક્ટન્સનું omega L, omega is equal to two phi F L. તો આની મદદથી આપણે એલ શોધી નાખીએ. એક્સેલ દસ છે, આ ટુ પાઈ એફ પચાસ અને એલ, તો શું આવશે? એલ બરાબર એકના છેદમાં દસ પાઈ. એફ ડેશ સેમ આની જેવું શું આવશે મિત્રો? એક્સેલ ડેશ આપણે લઈએ છીએ two pi F L dash, two pi F dash L. Inductor તો એકનું એક છે, તો એલ અહીંયા મૂકીએ છીએ. ટુ પાઈ એફ ડેશ કેટલા છે મિત્રો? બસો છે, અને એલ એલ કેટલા છે? એકના છેદમાં દસ પાઈ. તો પાઈ કેન્સલ થશે, જીરો કેન્સલ થશે, એટલે કેટલા આવશે? ચાલીસ ઓહમ આવશે. એટલે આપણો જવાબ છે ને મિત્રો બી આવશે. નેક્સ્ટ, બસો વીસ વોલ્ટ અને પચાસ હર્ટ્ઝ એસી આવૃત્તિના એસી ઉદ્ગમ સાથે સાતના છેદમાં બાવીસ હેનરી આત્મપ્રેરકત્વ ધરાવતા ગૂંચળાને જોડતા તેમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ કેટલો? આનો મતલબ શું છે મિત્રો? માત્ર ઇન્ડક્ટર છે, એટલે આઈઆરએમએસ બરાબર શું થાય? વીઆરએમએસ અપન ઝેડ, ઝેડને બદલે એક્સેલ થાય. તો આપણે પહેલાં એક્સેલ મેળવીએ. આ વીઆરએમએસ છે બસો ચાલીસ વોલ્ટ. એક્સેલ શું આવશે મિત્રો? હમણાં આપણે જોયું એમ ટુ પાઈ એફ એલ, તો ટુ પાઈ એટલે બાવીસના છેદમાં સાત, આવૃત્તિ પચાસ છે અને ઇન્ડક્ટન્સ કેટલું છે? સાતના છેદમાં બાવીસ. ઓકે, એટલે આપણને એક્સએલ મળી જશે. બાવીસ ને બાવીસ ઉડી ગયા, સાત ઉડી જાય, સો ઓમ એક્સએલ મળી જશે. તો પ્રવાહ કેટલો? આરએમએસ બરાબર વીઆરએમએસ અપન એક્સએલ. ઝેડ આવે પણ એ માત્ર ઇન્ડક્ટર છે, એટલે ઝેડ તરીકે એ શું આવશે? એક્સએલ. વીઆરએમએસ બસો ચાલીસ, એક્સએલ સો આવશે, બે પોઈન્ટ ચાર એમ્પિયર આવશે. ચાર અથવા ચાલીસ, એટલે જવાબ કયો આવશે? બી આવશે. કેપેસિટરનો કે રિએક્ટન્સ એક્સ હોય, જો કેપેસિટન્સ અને આવૃત્તિના મૂલ્યો બમણા કરીએ તો રિએક્ટન્સ કેટલો થાય? એક્સએલ બરાબર શું આવશે? અહીંયા X one upon two pi F C, one upon omega C, તો ઓમેગા મતલબ ટુ પાય એફસી. હવે મિત્રો અહીંયા શું કીધું છે? Two pi F dash C dash. Capacitance અને આવૃત્તિના મૂલ્યો બમણા કરવાના છે. આ એફ ડેશ બરાબર શું લેવાનું છે? ટુ એફ. સી ડેશ તરીકે શું લેવાનું છે? Two C. Okay, તો અહીંયા શું આવશે? Two into two four common કાઢીએ, ટુ પાય એફસી. પણ one upon two pi F C શું થાય? એક્સ થાય અહીંયા. તો આવું આવશે મિત્રો, એક્સ બાય ફોર, ચોથા ભાગનો આવશે. સી જવાબ. શુદ્ધ કેપેસિટરને એસી ઉદ્ગમ સાથે જોડવામાં આવે તો રિએક્ટન્સ દસ ઓહમ મળે છે. જો ઉદ્ગમની આવૃત્તિ બમણી કરવામાં આવે તો રિએક્ટન્સ કેટલું? તો એક્સી શું આવશે? One upon two pi F C. અત્યારે રિએક્ટન્સ કેટલું મળે છે? દસ ઓહમ મળે છે. હવે આપણે ઉદ્ગમની આવૃત્તિ બમણી કરીએ છીએ, F dash C. F dash બરાબર ટુ પાય એફ લઈએ, ટુ એફ લઈએ, F common two pi F C. તો one upon two pi F C, one upon two pi F C શું છે સર? અહીંયા ટુ આપણે કોમન કાઢ્યા, one upon two pi F C XC છે અને એક્સી ડેશ બરાબર એક્સી બાય ટુ. પણ એક્સી અહીંયા દસ ઓહમ છે, દસ ભાગ્યા બે એટલે કેટલા થાય મિત્રો? પાંચ ઓહમ. એટલે આપણો જવાબ શું આવશે? સી.
એક ચારસો અપન પાય હર્ટ્સ આવૃત્તિવાળા એસી સપ્લાયમાં સી માઇક્રોફેરેડનું કેપેસિટન્સ જેનું રિએક્ટન્સ પચીસ ઓહમ છે, તો સીનું મૂલ્ય કેટલા માઇક્રોફેરેડે થશે? જો આવૃત્તિ આપેલી છે, એક્સી આપેલા છે, તો શું આવેલું મિત્રો? X is equal to one upon two pi F C. સીને કરતા બનાવો one upon two pi F into X C, તો ટુ પાઈ એફ ચારસો ભાગ્યા પાઈ એક્સી. એક્સી કેટલા છે? પચીસ. ચાલો, પચીસ ગુણ્યા ચાર એટલે સો થશે, ના પોઈન્ટ પાંચ. પચીસ ગુણ્યા ચાર એટલે સો અને બે જીરો ચાર એટલે દસની માઇનસ ચાર ઘાત. હવે માઇક્રોની અંદર આપણે જોઈએ છે તો કેટલું આવશે મિત્રો? બે પોઈન્ટ આ બાજુ ખસેડીએ, પચાસ, પચાસ ગુણ્યા માઇનસ છ ઘાત, તો પચાસ માઇક્રોફેરેડ આવશે. એટલે જવાબ શું આવશે? બી. છઠ્ઠો મિત્રો એમ છે કે ડીસી પરિપથમાં દસ ઓહમ અવરોધ અને દસ હેનરીની ઇન્ડક્ટન્સ ધરાવતો એક ઇન્ડક્ટર શ્રેણીમાં જોડેલ છે, તો ઇમ્પિડન્સ કેટલો? તો આપણે ઇમ્પિડન્સનું સૂત્ર શું છે મિત્રો? આર સ્ક્વેર વત્તા એક્સએલ સ્ક્વેર. હવે ડીસી પરિપથ હોય ને તો ઇન્ડક્ટરનો જે ઇન્ડક્ટિવ રિએક્ટન્સ હોય ને એ શૂન્ય થાય, એટલે એક્સએલ શૂન્ય થાય. તો આ શું આવે છે મિત્રો? દસનો વર્ગ વત્તા જીરોનો વર્ગ, એટલે આ પર જીરો થાય, એટલે દસ ઓહમ આવશે, એટલે એ આવશે. સાતમો એક એલસીઆર પરિપથ માટે વી આટલું આપેલું છે, સો રૂટ ટુ કોસ બે હજાર ટી માઇનસ પચીસ અને પ્રવાહ આપેલો છે દસ રૂટ ટુ કોસ બે હજાર ટી પ્લસ વીસ, તો ઇમ્પિડન્સ અને અવરોધ કેટલા? તો અહીંયા શું આવશે મિત્રો? બેનો તફાવત તમે જુઓ તો બેનો તફાવત વીસ છે અને માઇનસ પચીસ, તો આ delta two delta two minus delta one કરો તો વીસ માઇનસ માઇનસ પચીસ, તો ડિફરન્ટ કેટલો આવે? પિસ્તાલીસ અંશ. તો અવરોધ tan delta is equal to X L minus X upon R, tan પિસ્તાલીસ X L minus X upon R, પણ ટેન પિસ્તાલીસ એક થશે, X L minus X upon R, તો એક્સએલ માઇનસ એક્સ બરાબર આર, સમીકરણ એક. ઝેડ બરાબર શું આવે મિત્રો? R square plus R square, એટલે ટુ આર સ્ક્વેર, તો રૂટ ટુ આર થાય.
હવે આ શું આવશે? ઇમ્પિડન્સના અવરોધનો ગુણોત્તર, તો Z impedance Z upon R is equal to શું થાય? રૂટ ટુ જેમ વન, એટલે ડી જવાબ આવશે. બસો ઓહમ અવરોધ, આર બરાબર મિત્રો બસો ઓહમ અને એક હેનરી ઇન્ડક્ટન્સવાળા ગૂંચળા સાથે બસો અપન ટુ પાય હર્ટ્ઝ આવૃત્તિવાળો એસી ઉદ્ગમ જોડેલ છે. મિત્રો, પહેલાં તો એ ડિસાઇડ કરવાનું કે આપેલ પરિપથમાં કયા કયા ઘટક છે, આર, એલ અને સી પૈકી કયા છે. તો અહીંયા શું છે? આર અને એલ છે. તો આપણે પહેલાં એક્સએલ શોધીએ. Two pi F L, two pi F કેટલા છે મિત્રો? બસોના છેદમાં ટુ પાઈ અને એલ એક છે એટલે બસો ohm. Tan delta, R L પરિપથ માટે ટેન ડેલ્ટા શું થાય? એક્સએલ બાય આર, બસોના છેદમાં બસો એટલે એક. તો ટેનની કિંમત એક ક્યાં થાય? પિસ્તાલીસ આગળ. નેક્સ્ટ, બસો વોલ્ટ પચાસ હર્ટ્ઝ એસી સપ્લાય સાથે બસોના છેદમાં પાઈ મિલી હેનરીવાળું ઇન્ડક્ટન્સ, દસથી માઇનસ ત્રણ ઘાત અપન પાઈ ફેરેડેવાળો કેપેસિટન્સ અને દસ ઓહમ અવરોધને શ્રેણીમાં જોડેલ છે. પરિપથમાં વોલ્ટેજ પ્રવાહ વચ્ચે કળા તફાવત. તો મિત્રો, અહીંયા શું આપેલું છે કે ત્રણે ત્રણ વસ્તુ આપેલું છે. ઇન્ડક્ટર આપેલું છે, કેપેસિટર આપેલું છે અને અવરોધ આપેલો છે. તો આપણે એક્સેલ અને એક્સી શોધી નાખીએ. X L two pi F L, two pi F કેટલા છે? પચાસ અને એલ એલ બસોના છેદમાં પાઈ મિલિયન એટલે માઇનસ ત્રણ ઘાત. ઓકે, પાઈ કેન્સલ, પચાસ ગુણા બે એટલે સો અને એક જીરો એટલે પ્લસ ત્રણ ઘાત માઇનસ ત્રણ ઘાત એટલે વીસ ઓહમ થયું. આ જ રીતે મિત્રો એક્સી શોધી કાઢીએ. One upon two pi F C, two pi F કેટલું છે? તો એફ પચાસ અને સી છે ને દસની માઇનસ ત્રણ ઘાત અપન પાઈ છે, કેન્સલ. સો સો ગુણ્યા માઇનસ ત્રણ ઘાત એટલે માઇનસ એક ઘાત, માઇનસ એક ઘાત ઉપર એટલે દસ ઓહમ. તો X C minus X L, X L minus X C શું થશે? તો કે વીસમાંથી દસ જાય એટલે દસ ohm. Tan delta X L minus X C upon R, તો એક્સએલ માઇનસ એક્સી દસ આવ્યું, અવરોધ કેટલો છે? દસ ઓહમ છે, ઉડી જાય તો ટેન ડેલ્ટા એક, મતલબ ડેલ્ટા બરાબર ફોર્ટી ફાઈવ. જવાબ આવશે ડી.
નેક્સ્ટ, LCR પરિપથમાં આર આપેલો છે, એક્સએલ છે, એક્સી છે, તો પરિપથનો ઇમ્પિડન્સ ખૂબ ઇઝી છે. શું આવશે મિત્રો? એક્સએલ માઇનસ એક્સી, અગિયાર માઇનસ આઠ એટલે ત્રણ ohm. Z R square plus X L minus X C whole square, આરનો વર્ગ, રૂટ સાતનો વર્ગ, ત્રણનો વર્ગ, રૂટ સાતનો વર્ગ સાત, ત્રણનો વર્ગ નવ એટલે સોળ થાય. સોળનું વર્ગમૂળ કેટલું આવશે? ચાર ઓહમ. એટલે જવાબ આવશે એ. આરસી એસી શ્રેણી પરિપથને વી વોલ્ટ અને ઓમેગા કોણીય આવૃત્તિવાળો એસી ઉદ્ગમ જોડેલ છે. હવે વી અચળ રાખી કોણીય આવૃત્તિ ઓમેગા બાય થ્રી કરવામાં આવે તો પ્રવાહ અડધો થઈ જાય છે. તો કેપેસિટિવ રિએક્ટન્સ અને અવરોધનો ગુણોત્તર કેટલો? તો પ્રવાહ કેટલો થાય? વોલ્ટેજ શું આવશે? R square plus X C, X C એટલે one upon omega square C square. હવે બીજા કિસ્સામાં પાવર અડધો થઈ જાય છે. ક્યારે? કે ઓમેગા ઓમેગા બાય થ્રી કરો, અહીંયા ઓમેગા બાય થ્રી કરો, ઓમેગા સ્ક્વેર બાય નાઇન થાય. શું થાય? નાઇન. હવે આને મિત્રો જો ટૂંકમાં લખવું હોય ને તો આવું લખાય, R square plus X C square. જ્યારે આને લખવું હોય તો R square plus nine X C square. આ બંનેનો આપણે ગુણોત્તર લઈએ તો આઈ બાય વન એ પાવર અડધો થઈ જાય એટલે આઈ બાય ટુ મૂક્યું, આમના છેદમાં એટલે ઉડી જશે, છેદનો છેદ અંશમાં, તો R square plus nine X C square છેદમાં R square plus X C square, છેદનો છેદ અંશમાં ટુ બાય વન. હવે સાથે સાથે વર્ગમૂળ જ કરી કાઢીએ છીએ, બંને બાજુ વર્ગ કરીએ છીએ એટલે આ બાજુ વર્ગમૂળ દૂર થાય. તો અહીંયા શું આવશે? ચાર R square plus nine X C square R square plus X C square, cross ગુણાકાર four R square four X R square R square plus nine X C square. તો આ બાજુ આવશે એટલે ફાઈવ એક્સ સ્ક્વેર, આ બાજુ આવશે એટલે થ્રી આર સ્ક્વેર, આ છેદમાં આવશે નાના છેદમાં એક્સ સ્ક્વેર છેદમાં R square, three by five, square root કાઢી નાખો તો શું આવશે? સ્ક્વેર રૂટમાં થ્રી બાય ફાઈવ. એટલે આપણો જવાબ કયો આવશે? બી આવશે. નેક્સ્ટ, ડીસી વોલ્ટેજ માટે ગૂંચળાનો અવરોધ ઓહમ એકમમાં માપીએ તો એસી વોલ્ટેજમાં ગૂંચળાનો અવરોધ શું થાય?
તો એસીમાં શું થશે ખબર છે કે ગૂંચળાનો એલ ઉમેરાશે, ઇન્ડક્ટન્સ ઉમેરાશે, ઇન્ડક્ટર ઉમેરાશે એટલે એક્સેલ ઉમેરાશે, એક્સેલ ઉમેરાય એટલે અવરોધ શું થાય? વધશે. જવાબ બી આવશે. નેક્સ્ટ, પાય રૂટ થ્રી ઓહમના અવરોધ સાથે કેટલા હેનરીનું ગૂંચળું જોડવું છે? એટલે એલ માગેલું છે કે જેથી પચાસ હર્ટ્સની આવૃત્તિએ કળા તફાવત ત્રીસ થાય. એ માત્ર મિત્રો ઇન્ડક્ટરનો અવરોધ છે, તો tan delta X L by R. હવે ટેન ટેન કેટલા છે? ત્રીસ. X L two pi F L અને આર કેટલા છે? Pi root three. Tan ત્રીસ વન અપોન રૂટ થ્રી. આ ટુ પાઈ એફ છે પચાસ, એલ શોધવાનો છે pi root three, root three cancel, pi cancel, તો એકના છેદમાં શું આવશે? પચાસ ગુણ્યા બે, એકના છેદમાં સો અને પોઈન્ટ એક હેનરી, સોરી સો છે એટલે ઝીરો પોઈન્ટ ઝીરો એક હેનરી આવશે. એટલે આપણો જવાબ કયો આવશે? ડી આવશે. નેક્સ્ટ, એલઆરએસી પરિપથમાં ટી સમયે વિદ્યુત પ્રવાહ આઈ, વિદ્યુત પ્રવાહના ફેરફારનો દર ડીઆઈ બાય ડીટી હોય તો ઇન્ડક્ટરના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવતનું મૂલ્ય. તો મિત્રો આપણે આગળના ચેપ્ટરમાં જોયું જ છે, શું આવેલું? Minus L D I by D T, ઇન્ડક્ટરના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. હવે એનું મૂલ્ય લ્યો તો મૂલ્યમાં શું થાય? ઋણ નિશાની નીકળી જાય એટલે શું આવશે? એ આવશે. નેક્સ્ટ, આઠ ઓહમ રિએક્ટન્સ છ ઓહમના અવરોધવાળા ગૂંચળાને ડીસી પરિપથમાં જોડતા પરિપથનો અસરકારક અવરોધ કેટલો? તો શું આવશે મિત્રો? આર સ્ક્વેર વત્તા એક્સએલ સ્ક્વેર. તો ડીસી પરિપથમાં શું થાય? રિએક્ટન્સ ઝીરો થશે, ઝીરો છનો વર્ગ છ ઓહમ, એટલે ઝેડ બરાબર શું આવશે? અવરોધ છ આવશે. તો મિત્રો આ એલસીઆર પરિપથમાં પાર્ટ વનના એમસીક્યુ જોયા મિત્રો, ખૂબ ઇન્ટરેસ્ટિંગ છે અને આપણે બહુ બધા એમસીક્યુ આના મૂકેલા છે. તો નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે પાર્ટ ટુ જોઈશું. Thank you મિત્રો.